જાગરિયા, હમણાં પેટમાં બળતરા મેકાય છે, કોઈ મુર્ગા આવતા નથી.
ભુવાજી, આ પેટની બળતરા ટાઢી પડવાની લાગે, આજ કોક મુર્ગો આયો લાગે. આવો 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 આવો.
હેડ હેડ, તે તો તારા ભાઈ તો પગે ઘસાઈ ગયા મારા. તારી કઈ કરતા ભુવાજી આવો, ભુવાજી તો આપણે ના ભુવાજી પગે લાગ.
અલે.
ઓમ શિવરામ શિવરામ.
એક્શન.
જાગરિયા, મહેમાનના આસન હાલ.
હા ભુવાજી. બેહો.
ભુવાજી, એક મોટું દુઃખ લઈને આવ્યો છું અને ચારે શેઢા હું ફરી વળેલો છું અને કે તમારું વાત થઈ અને બહુ તમારું મોટું નામ સાંભળ્યું હતું મેં, એટલે હું ત્યાં મને એક ભાઈએ વાત કરી એટલે હું અહીં આવ્યો છું.
તમે ચારે શેઢે ફરી વળેલા માણસો.
હા ભુવાજી.
તમે ચારે શેઢે ફરીને અહીં આયા છો.
હા ભુવાજી.
તમારું
હા ભુવાજી.
ઓમનું દુઃખ આપણે જોઈન્યું, આપણા ઝોપે આવતા જ એમનું દુઃખ આપણે જાણી લીધું છે.
હા ભુવાજી.
ચારો કોઈ ફરી વળેલા માણસ હે, ચારે શેઢે ફરીને અહીં આયા છો.
હા ભુવાજી.
તમને એક જણાએ વાવડેલું છે.
હા ભુવાજી.
એટલે તમે એક નોતરું લઈને આયા છો એક ભાઈનું.
હા ભુવાજી.
સાચું ખોટું?
સાચું.
સાચું ને?
સાચું સાચું સાચું.
ભલાજી, તમે અહીં આયા છો પણ પાછા નહીં જાઓ.
હા ભુવાજી. હા ભુવાજી, પાછું તો જવાનું નથી. ગામમાં જોડ્યું કે ભુવાની વાત નહીં થતી, એટલે વિશ્વાસ લઈને આયા છીએ ભુવાજી.
હમ.
મને તો એના પૂરો વિશ્વાસ છે કે ભુવાજી મોટો વિશ્વાસ લઈને આવ્યો છું હું.
ભલાજી, અહીંથી હજુ લગી કોઈ પાછું ગયું નથી.
હા ભુવાજી, એ તો ગામમાં જાણ્યો ભુવાજી મેં તમારું.
જોયું ને? આ ચેલાજીને પૂછી જોવો મારું.
હાચું હાચું.
હા ભુવાજી.
તમે ઉગમણા જજો અને ઓતરા તો મળી જશે.
જો ભુવાજી, તમે કીધું છે કે ઉગમણો જાઓ ને વાતરાજુ મળી જાય, અને જો વાતરાજુ મળી જશે ને ભુવાજી તો બેને પગે લગાડવા આવીશ.
મળી જશે, વિશ્વાસ રાખજે, આવશે પવન.
ભુવાજી. ગરબડિયા હેડ, ભુવાજી પગે લાગી લે હેડ.
આવશે પવન. જાગરિયા, મહેમાનોને કહી દે ફૂલની ફૂલની પાંખડી પાટા મેકી દે.
હા હા ભુવાજી. મહેમાનો, ફૂલ લઈને ફૂલની પાકડી પાટાગર મેલી દો.
હા હો, મારા ભુવાજી આટલું કામ કર્યું છે તો ભુવાજી કરશે પાંચસો ફરે મૂકીશ.
હા.
આવી શકો.
આવશે પવન.